તો આજનો દી તો કેવો ઉગ્યો ને મને ગમે એ હાથમાં. જો લાઇટ ગ્રીન ને પર્પલ, કેટલું મસ્ત કોમ્બિનેશન છે. મને આવા કલર બહુ ગમે. જો અહીંયા પાછું બાટિક બાંધેલું. આપણે સાંભાર ચટણી બારેથી મગાવી લીધા હતા. આ લીલી ચટણી છે ઘરે કરી છે, કેમ કે આપણી પાસે ટાઈમ નહોતો આપણને. હેલો ગાઈસ, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. I hope તમે પણ મજામાં હશો. તો સ્વાગત છે તમારું મારી ચેનલ જીજ્ઞાબા બ્લોગ્સમાં. આજે આપણી મોર્નિંગ થઈ હતી 10:30 વાગે, કેમ કે આપણે કાલ રાતે પણ મોડે લગી જગાઈ ગયું. હું ટીવી જોવા બેસી ગઈ હતી. ટીવી હાથમાં આવી જાય અને જો સારું પિક્ચર હોય તો મને ટાઈમની ખબર જ ન પડે, અને મારે બાના થતા હોય એટલે પછી હું ટાઈમ જોઉં નહીં, કર્યા કંઈ કરું. રાતે 2:30 વાગે સૂતી આવીશું, સવારે પછી એટલે સવારે ઉઠાય મોડું, 10, 10:30 ઉઠીને કામ હાથમાં લઈ લીધું. તો આજનો દી તો કેવો ઉગ્યો ને મને જ નથી ખબર. એમ થાય કે યાર રવા દી હોય, સાવ ભંગાર દિવસ છે. મોર્નિંગથી કામમાં લાગી હતી તો અત્યાર સુધી, અત્યારે 2 વાગવા આવ્યા છે, 2માં 10 ઓછી છે. તો સવારની કપડાં, વાસણ, નાસ્તો, છોકરાઓને રેડી કર્યા, હું રેડી થઈ એન્ડ માલ આવ્યો તો આપણો છાપવાનો, તો એ બધો માલ લીધો, જો સામે ગોઠવ્યો છે. અને હજી ઓછાડવાનો ટાઈમ જ નથી મળ્યો, નહીં તો હજી મેં સેટી ઉપર ઓછાડ્યો જ નથી. આવું કંઈક હાલે, અમારા છોકરાઓને ટાઈમની કંઈ ખબર ન રહે. સવારથી સાંજ લગી અમારે બસ કામ કરો ને છોકરા રાખો, આમાં ટાઈમ ક્યારે જાય કાંઈ ખબર જ ન પડે. છોકરાઓને ઘડીક રમવા મોકલીએ તોય છોકરાઓને જો શાંતિ ન હોય. અહીંથી મમ્મી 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 રાડું નાખે છે. ક્યાં ગયો ભાઈ? જો જયદત્ત, જયદત્ત જો બોલાવે છે. શું કરો છો? હા, મારે તો જોતા જ નથી, ન્યા ન્યા રહેજો હો, ઉપર ને ઉપર, આવતા નહીં નીચે. ચલો હું કરું છું મારું કામ. આપણે કરવાના છે બાંધણા, તો આપણે કરી લઈએ ઘડીક બાંધણા. અને હજી તો ફર્યું વારવાનું બાકી છે, પહેલાં ફર્યું વારી લો પછી કરું કામ. કામ ક્યાંથી, બાંધણા ક્યાંથી કરતી હતી, કેમ કે અત્યારે જો 2 વાગવા આવ્યા છે, 2માં 5 ઓછી છે. તો હવે મારે ખીચડી વઘારવી છે. આજે રવિરાજને થોડુંક પેટમાં ગડબડ છે. રાતે 2 વાગે ખાધા હતા અમે ગાંઠિયા, બહારેથી મગાવીને એકલા એકલા ખાધા હતા, એટલે પેટમાં દુખે. છોકરાઓ સૂઈ ગયા હતા, તો હવે એના માટે ખીચડી વઘારવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચલો હવે આપણે ખીચડી બીચડી વઘારી લઈએ અને ફરી ભર્યું સાફ કરી નાખી. તો ગાઈસ કેવો છે જો આપણને રાડું નાખે છે. શું શું છે, કેમ રાડું નાખસ? ચલો આપણે જઈએ ઘડીક ઉપર.
હા, મને તો તડકો બહુ લાગે. હું કેમ કે હું છે ને જાજા પછી તડકે નીકળું નહીં, ઘરની બહાર હું ઓછી જ નીકળું. જો શું કરો છો છોકરાઓ? શું કરે છે જયધર? હા, શું ખાય? જો ગ્લાસ જેલીની ઓમાં કોલી પીવે છે. બેબી કોલ્ડ ડ્રિંક પીવો હો? ઓહો હો, સોડા જેલીની કોથળીમાં જ ઓલો છે ને. અમારે વિચિત્ર પ્રજા હે. જોવું,
જૂનું ઘર હતું ને ત્યારના,
જૂનું ઘર હતું ત્યારના નહીં, હમણાં અહીંયા તમે બારના બા ખોલે ને, ઓલી કાંગરી ખોલે ને એના દોરા છે.
ત્યારના નહીં, ઓલું જૂનું ઘર હતું ને ત્યારના.
જૂનું ઘર હતું ત્યારે અમે આ મકાન પાડ્યું ત્યારે કાંઈ નહોતું.
ભાઈ, તમે જવા દો.
ના, તમે જવા દ્યો ને ભાઈ.
મેં બાએ નાખ્યા.
બાએ નથી નાખ્યા, તમે જ નાખ્યા, મને પાકી ખબર છે. મને હોય 100% ખબર છે. જો આપણે ઉપર ગયા હતા તો હું ઉપરથી લાવી સેમ્પલ કેવું છે. હાલો આપણે ખોલીને જોઈએ કે કેવું છે સેમ્પલ. ચલો હું ખોલી નાખું પછી તમને દેખાડું કે સાડીનું છે સેમ્પલ. અત્યારે તો 2.5 મીટરમાં સેમ્પલ બાંધેલું છે. કેટલી મસ્ત ડિઝાઇન છે. ચાલો હું ખોલીને તમને બતાવું. જો કેવો મોટો છલકો બાંધેલો છે, મોટું મોટું આને બાટિક કહેવાય, દોરાથી બાંધેલું છે. જો એને ખોલો એટલે આવી રીતે આમ ડિઝાઇન નીકળશે. જો આ રહીને આ એ ડિઝાઇન નીકળી બાટિકમાં. ચાલો હવે હું આખી હાડી ખોલીને બતાવું. જો ગાઈસ, કેટલી મસ્ત ડિઝાઇન નીકળેલી છે, 7 દાણાની. જો લાઇટ ગ્રીન ને પર્પલ, કેટલું મસ્ત કોમ્બિનેશન છે. મને આવા કલર બહુ ગમે. જો અહીંયા પાછું બાટિક બાંધેલું અને જો આ કેટલો મસ્ત એને આમાં મોર બાંધીને બહાર કલર કરવામાં આવે છે. અહીંયા આપણે કાગળ રાખીએ અને પ્લાસ્ટિકથી બાંધી નાખીએ પછી રંગવામાં આવે છે. જો કેટલું મસ્ત નીકળ્યું છે. જો રવિરાજ દેખાડે તમને. આવી સાડી કેટલી મસ્ત. હજી આને રોલ પાલેસ થાય ને ઇસ્ત્રી ને એવું થાય એટલે બહુ કાંજી ને બધું થાય એટલે બહુ મસ્ત થઈ જાય. હજી આમ એટલો બધો આમ નથી, કડટલી કડટલી છે એટલે દેખાવ એટલો નથી સરસ આવતો. આ તો 2.5 મીટરમાં જ બંધાવેલી છે. હવે પછી 5 મીટરની હોય એટલે કેટલી મસ્ત લાગે ગાઈસ.
અત્યારે અમે બેસી ગયા છીએ જમવા. જો મસ્ત મજાની ખીચડી વઘારી છે, બી બી મરચા બરચા નાખીને, સાથે છે શેકેલા મરચા, ડુંગળી મૂળાનું સલાડ અને કોથમરીની ચટણી, એ પણ દહીં નાખેલી. ચલો ગાઈસ, તમે પણ જમવા. અત્યારે વાતાવરણ કેવું મસ્ત થઈ ગયું છે, વરસાદી વાતાવરણ છે. જો ગાઈસ, જો કેટલા મસ્ત કબૂતર બેઠા છે, કેવા સરસ લાગે. મને પક્ષીનો બહુ શોખ, પણ રવિરાજને ન ગમે. અમારે ગાયોનો ત્રાસ નહીં જાય. એમ જો કેટલી ગાયો આવીને બેસી ગઈ છે. સામે જો કંઈક પિતૃ કાર્ય ચાલુ છે, અમે બધા જોઈ છીએ. જો સાક્ષી, ધાર્મિકા, હું, અમે બધા જોઈ છીએ. સામે પિતૃ કાર્ય હાલે છે. મસ્ત મજાનું જમી ઘડીક વાર બારે બેસી હવે આપણે ઘડીક આરામ કરશું. જયદ્રથ સૂતો છે ત્યાં આપણે આરામ કરી લઈએ, પછી ઉઠશે તો આપણે આરામ નહીં કરી. જો ધાર્મિકા કેવા આવી, મમ્મી કે સાક્ષી પડી, કહી દો સાક્ષી પગથિયેથી પડી ગઈ.
અને ગટરમાં સીધો પગ ગયો.
એટલે હવે ઈ મારી હારોહાર હુઈ જાય. રોતા રોતા અમારે સાક્ષીને નીંદર બહુ આવે કા સાક્ષી? ચલો ગાઈસ, ચા પીવા. જો આપણે ઉઠ્યા છીએ ત્યારે 6 વાગે ને ચા પાણી બનાવ્યા. ઘડીક પતુભાઈ આવ્યા હતા તો અમે વાતો કરવા બેસી ગયા. જો આપણે સવારે સેમ્પલ જોયું, અત્યારે સાડી એવી છે. ચલો હું તમને દેખાડું. પહેલાં હું ચા પી લઉં, ચા પી લઉં પછી હું તમને બતાવું સાડી, કેમ કે હું વાતું લાગી ગઈ તો મારો ચા હાવ ઠરી ગયો. એ હું પહેલાં ચા પી લઉં. જો આપણે સવારે જોયું સેમ્પલ, અત્યારે આપણે આખી હાડી આવી છે. જો આ રહ્યું સેમ્પલ, એ હાથ દાણાવાળું છે ને આ સિંગલ દાણો છે. ચેક્સ છે, આ ચેક્સના ફરતે વચ્ચે ડિઝાઇન છે ને ફરતે સિંગલ દાણો બંધવેલો છે. એટલી મસ્ત ડિઝાઇન છે એની. જો સવારની ફ્રી નથી થઈ, અત્યારે ફ્રી થઈ છું. જો સવારના અત્યારે બાંદરા હાથમાં લીધા છે. આજ તો દિવસ સવારનો કેવો ઉગ્યો તો કાંઈ ખબર જ નહીં. કામ કામ કામ, ખાના હરામ, એના જેવું હતું આજે. અને બપોરે ઘડીક વાર સૂઈ ગઈ હતી, 4:30 વાગ્યાની સૂઈ ગઈ હતી, તો 6 વાગે ઉઠી ચા પાણી પીધા, કામકાજ કરીને અત્યારે કેટલા વાગે? 8 વાગે. જો હજી તો પેલી ઓઢણી લીધી છે બાંધવા હતું. અને જો આજે ઘણા દિવસ પછી એન્જલબા આવ્યા છે. એ ટીવી આગળ તેની દરરોજની જગ્યા ફિક્સ છે, આવે ત્યારે અહીંયા ઊભા રહી જાય. હાવ ટીવી પાસે, કેમ કે છોકરા એને કાંઈ સાંભળવા ન દે. બધાને ભૂખ લાગી છે. જો ખીચડી પડી હતી બપોરની વઘારેલી, પૂરી કરી ગયા ત્રણેય ત્રણ. જયદ્રથ જોવે હે કે આ બધા ખાય છે, મને તો કોઈ ખવડાવતુંય નથી.
તોફાન તોફાન તોફાન. અત્યારે ક્યારના મંદિર રમવા ગયા હતા, અત્યારે આવ્યા છે બધા. નહીં, આજે છોકરાઓ બહુ થકવાડી દીધી ગાય. આમ જો આ અહીંયા જો જયદત્તે મને માથું મારી દીધું, કેવું દુખે છે. પોટલો ઉપડી ગયો ને, ક્યાં લાગ્યું?
અહીંયા રોઈ નીકળે કેટલો બધા.
જો ગાઈસ, અવાજ તોફાન કરે છે. આમ જો અત્યારે એ દીકા રેવા દે, લઈ લે તો પાવડર નો ડબ્બો. જો અને આ જો નાના છોકરાઓની જેમ ઘોડિયામાં હિચકે છે.
મમ્મી ઉભા રહો.
પાવડર ને લપટો ભાઈલો લપટો. શું છે? હોળી છે અત્યારે? આને હોળી રમવી છે અત્યારે. અને કો હજી હોળીની વાત છે.
તાના તાના તા તાના
અમારે અત્યારથી જો ધૂળેટી ચાલુ થઈ ગઈ. હા, મને અહીંયા લગાડી દીધું ગાય, બહુ દુખે છે.
તા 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 હોળી હોળી તા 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 તા.
જો પોટલો પડી ગયો. કેવા તોફાન કરે છે. આજ તો મને એવી થકવાડી છે ને. છોકરાઓ ઘરમાં ન હોય તો કેવી શાંતિ હોય. અત્યારે ઘડીક વાર એમ થયું હાઈસ, એક તો આખો દી રાડું નખવી નખવીને થકવાડી દીધી છે મને. અત્યારે હવે ખાવા છે ધાર્મિકા કે મમ્મી તમારા હાથના કોઈ દી ઉત્તપમ નથી ખાધા, તો હવે અત્યારે આપણે બનાવવા છે ઉત્તપમ. એની તૈયારી કરી હતી, થોડીક વસ્તુઓ નહોતી તો રવિરાજને છોકરાઓને બધા ગયા બજારે વસ્તુ લેવા. એ આવે ત્યાં આપણે કરી નાખી તૈયારી બધુંય. રવો પલાળી દઈ, છાશ છે ખાટી તો એટલે રવો પલાળી દઈ. પછી રવિરાજને તો અમારે બધું જોઈ, સાંભર ને ચટણી ને લીલી ચટણી, વ્હાઈટ ચટણી, તો એના માટે આપણે બધી તૈયારી કરી લઈ. ચલો હું પહેલાં તો જો બપોરના વાસણ એમને પડ્યા છે અત્યારે, પહેલાં તો વાસણ ઠેકાણે પાડી દઉં એટલે આપણું પ્લેટફોર્મ થઈ જાય ખાલી. આવું કંઈક હોય અમારા. જો અત્યારે કેટલા વાગે છો? ધાર્મિકાની ફરમાઈશ છે ઉત્તપમની. અત્યારે 9:30 ને 5 થઈ જાય અને એની ફરમાઈશ છે કે મમ્મી મને ઉત્તપમ ખાવા છે. ચાલો હવે એ બે દી છે તો આપણે એની ફરમાઈશ પૂરી કરી. બાકી એ પરમ દી તો પછી અમારે જવાનું છે જામનગર. આપણે પરમ દિવસે તો એને જામનગર મૂકી આવશું, કેમ કે એની સ્કૂલ પડે છે. કેટલા દિવસથી આ સ્કૂલે નથી ગઈ અને સાક્ષીને પણ આપણે સ્કૂલે નથી મોકલતા, કેમ કે અત્યારે વાતાવરણ ખરાબ છે, છોકરાઓને બહુ પેટમાં દુખે છે. એટલે ટીચરને ફોન કરી દીધો હતો કે હમણાં લગ્નમાં ને એમાં બધે છીએ, તો અમે એને થોડાક દી નહીં મોકલી. ચલો હવે હું તૈયારી કરી લઉં બધી, કેમ કે હમણાં એ છોકરાઓ આવી જશે એટલે ધીંગા મસ્તી ચાલુ થઈ જાય અને જયદત્ત મને પાછું નહીં બનાવવા દે રસોઈ. ચલો હું તૈયારી કરી લઉં.
અત્યારે મેં જો રવો પલાળી નાખ્યો છે, થોડીક ખાટી છાશ ને પાણી નાખી મીઠું નાખી દીધું છે. ઘડીક વાર એને 10-15 મિનિટ એને રહેવા દેશું, પછી ઉત્તપમ બનશે એના. ત્યાં લગીમાં આપણે ડુંગળી, ટમેટાં અને મરચાં ને બધું સુધારી નાખી, પછી લીલી ચટણીની તૈયારી કરી નાખી. મેં સલાડ સુધારી નાખ્યું છે, કોથમરીને એ પણ સુધારી નાખ્યું છે. હવે આપણે કરી છે ગ્રીન ચટણી. જો આમાં લીધા છે કોથમરી, લીલા મરચાં, આદુ, મીઠું, હળદર, લીંબુ. હવે આપણે એને ક્રશ કરી લઈ. અહીંયા બી માંડવીના બીને ક્રશ કરી લીધા છે ને ટોપરું પણ છીણેલું છે, એટલે આને આપણે ક્રશ કરી લઈ, પછી આપણે એમાં મિક્સ કરી નાખશું. ચલો, કોથમરીની ચટણી થઈ ગઈ છે. હવે આપણે એમાં નાખી દઈએ છીણ નાખી દઈ.
છીણું.
હાલો, ઢોરાઈની ઢોરાઈની માંડવીના બીને નાખી દીધા.
ટોપરું નાખી દે.
હવે નાખી દઈએ એમાં ટોપરું, એમાં ખાંડ, લીંબુ, મીઠું એ તો આપણે બધું નાખી દીધું હતું, એટલે હવે કાંઈ નાખવાની જરૂર નથી.
હાલે.
જો જયદત્તને ટોપરું એને પપ્પાએ જો આખો ભરી મૂક્યો. આપણી ચટણી પીલાઈ ગઈ છે. ખોલું, જો કેટલી મસ્ત ચટણી થઈ. પણ આમાં થોડીક જાડી છે, આપણે થોડુંક પાણી નાખી દઈએ એટલે એકવાર ક્રશ કરી નાખીએ.
જરી કર. બસ.
જો જયદત્તને ખાવી છે, મરચા નાખ્યા છે એમાં. હાલો, હજી એકવાર જીરીક ન ફેરવો તોય ચાલશે, થઈ ગઈ છે.
એને હા છે.
ચલો, આપણી ચટણી રેડી. આપણે બનાવી છે ઉત્તપમ. આ મોરું ખીરું રાખ્યું છે કેમ કે છોકરીઓને મોરા ભાવે. અહીંયા જો રવિરાજ તો જમવા માંડ્યા છે. જયદત્ત હેરાન કરે છે, જમવા નથી દેતો. હું બનાવું છું ઉત્તપમ. ચાલો, તમને ખાવા હોય તો.
એક નંબર ઉત્તપમ ભાઈ ના હો ભાઈ.
મસ્ત બન્યા ને?
અરે આવા તો બાયરે ન હોય.
કઈ વાંધો નહીં. ચલો, આપણે સાંભર ચટણી બારેથી મગાવી લીધા હતા. આ લીલી ચટણી છે, ઘરે કરી છે, કેમ કે આપણી પાસે ટાઈમ નહોતો. આપણને બધા જમી જમીને જો ઘરમાં વહી ગયા, બંધ કરી દીધો રૂમ. હું રહી ગઈ એકલી બારે. આજે એકલી એકલી જમું છું, ક્યારેય નથી જમી. આજે જો બનાવતી ગઈ ને જમતી ગઈ. ચલો, તમારા લોકોને પણ જમવું હોય તો મારો સાથ પુરાવો, કેમ કે આજે તો અમારા છોકરા આવે કે એના પપ્પાએ કોઈ સાથ ન દીધો. તમને હજી ભૂખ લાગી છે? તો હવે સુઈ જાય.
तेरी तूने ऐसा उलझा दिया, आ बैठे ही बैठे मैंने दिल
આખો દી રીલ જોઈ જોઈને આમ જો.
છે ને. આજનો વીડિયો કરીએ અહીંયા એન્ડ. કાલે મળીશું નવા વીડિયો સાથે. આજનો દિવસ તો આપણો ખૂબ બોરિંગ ગયો છે, કેમ કે રાડું ને છોકરાએ બહુ નખાવી છે. મને આજ તો હું બહુ થાકી ગઈ છું રાડું નાખી નાખીને, મારું માથું પણ દુખવા માંડ્યું, એટલી રાડું નખાવી છે આજે. અને પછી રાતે પછી ધાર્મિકાએ કરી ફરમાઈશ કે મારે ખાવા છે ઉત્તપમ, તો એમાંય થઈ ગયું મોડું. તો સારું કર્યું આપણે બહારેથી સાંભર અને ચટણીને મગાવી લીધા, નકર તો હું અત્યારે 1 વાગે પણ નવરી ન થાત. અને પછી છોકરાઓ એક તો કરવા દે ન કરવા દે, જયદ્રથે અડધા ઉત્તપમ બનાવ્યા, અડધા રાખી દીધા, વળી પાછા જયદ્રથને સુવડાવ્યો, પાછા બીજા બનાવ્યા, કામ કર્યું. એટલે અત્યારે થઈ ગયા 12:30. હવે ઘડીક વાર કરીશ બાંધણા ને રવિરાજ કરશે એડિટિંગ. તો આપણે આ વિડીયોને કરીએ અહીંયા એન્ડ. કાલે મળીશું નવા વીડિયો સાથે. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે ફ્રેન્ડ્સ, કાલે મળીશું નવા વીડિયો સાથે. બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી ને શુભ રાત્રિ. બાય.